મારું નામ ઐશ્વરી. મારી દુનિયામાં બે જ લોકો હતા, મારી મા અને મારો પ્રેમ આરવ. આરવ મારી માટે બધું જ હતો. એના વિના એક દિવસ પણ પસાર થતો નહોતો. અને મારી મા, મારી જિંદગીની સૌથી પવિત્ર વ્યક્તિ. એક દિવસ મા અચાનક બેભાન પડી. હોસ્પિટલ લઈ ગયા. ડૉક્ટરે કહ્યું, કેન્સર, લાસ્ટ સ્ટેજ. મારી દુનિયા તૂટી પડી. આરવે મારી સાથે વચન આપ્યું, "ઐશ્વરી, ચિંતા નહીં કર, હું હોઉં ત્યાં સુધી તું એકલી નથી." પણ થોડા દિવસોમાં જ એ બદલાઈ ગયો. ફોન સાયલન્ટ, મેસેજ સીન, પણ રિપ્લાય નહીં. હું તૂટતી ગઈ અને એ વચ્ચે માની બીજી તપાસનો રિપોર્ટ આવ્યો. ડૉક્ટરે કહ્યું, બહુ સમય નથી. આ સમાચાર સાંભળી મારું હૃદય જાણે જમીન પર પડી ગયું. પણ સાચો ઝટકો તો ત્યારે લાગ્યો જ્યારે કોઈએ મને એક ફોટો મોકલ્યો. આરવ એક બીજી છોકરીને રિંગ પહેરાવી રહ્યો હતો અને caption, "Congratulations on your engagement." મારો શ્વાસ અટકી ગયો. મારી આંખો સામે અંધકાર છવાઈ ગયો. મેં આરવને ફોન કર્યો. એણે માત્ર એટલું જ કહ્યું, "ઐશ્વરી, મારે જીવનમાં સિક્યોરિટી જોઈએ. તું તારી મા સાથે બિઝી છે અને મને સ્ટ્રોંગ ફેમિલી જોઈએ." મારા આખા શરીરમાંથી સાથ સરી ગયો. મારી મા મૃત્યુ સામે લડી રહી હતી અને મારો પ્રેમ બીજા સાથે સગાઈ કરી રહ્યો હતો. આ રાત્રે હું માના બેડ પાસે બેસી હતી. મારી આંખો સૂકી ગઈ હતી. માએ મારી હાથ પકડીને કહ્યું, "બેટા, જે માણસ મુશ્કેલ સમયમાં છોડી જાય તે ક્યારે પોતાનો નથી હોતો." માએ ખિસ્સામાંથી એક પત્ર કાઢ્યો અને હળવેથી મારી હાથમાં મૂક્યો, "આ મારે પછી વાંચજે." થોડા જ પળમાં માએ મારી હાથમાંથી હાથ છોડી દીધો. હું ચીસ પાડીને રડી પડી. પણ મા પાછી નહોતી આવી. એક અઠવાડિયા પછી હિંમત કરી અને મેં માનું પત્ર ખોલ્યું. પત્રમાં લખેલું, "મારી ઐશ્વરી, જીવન તને ઘણો રડાવશે, પણ તું બળવાન છે. જેને તું એટલો પ્રેમ કરતી હતી તે તને ગુમાવશે, કારણ કે તે સચ્ચા દિલને ઓળખી શક્યો નહીં. પણ તું પાછળ જોતી નહીં. તમારું ભવિષ્ય આગળ છે. દગો આપનાર લોકોનો અંત હંમેશા એક જ હોય છે, પસ્તાવો. અને મારી દીકરી, તું ફરી ખુશ થવાની લાયક છે." પત્ર વાંચીને મારા આંસુઓ આખા પત્ર પર ટપકતા ગયા.
એક વર્ષ પછી હું મજબૂત બની ગઈ. મારો વ્યવસાય ઊંચો ગયો. મારી જિંદગી ફરી પ્રકાશમય થઈ ગઈ. એક દિવસ આરવ રસ્તામાં મળ્યો. તેની આંખોમાં પસ્તાવો છલકાયો હતો. "ઐશ્વરી, હું મૂર્ખ હતો. તમે મને માફ કરો." હું શાંત થઈને કહ્યું, "આરવ, તું મને ગુમાવ્યો નથી, મેં તને છોડ્યો." હું વળી ગઈ અને પહેલીવાર મારા હૃદયમાંથી અવાજ આવ્યો, "માં, મેં તારી વાત માની લીધી. હવે હું આગળ વધી ગઈ છું."